અડાજનમાં મોડી રાત્રે સિગારેટના ઝઘડામાં ચાઇનીઝ લારી ચલાવનાર યુવાનની ચપ્પુ મારી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી અડાચનના હરિચંપાવાળીની સામે મહાદેવનગર કોલોની ગલીમાં ચાઇનીઝનો પાર્સલ આપવા ગયેલા મિત્રોનો સિગારેટ પીવાની બાબતે ઝઘડો થયો હતો આ ઝઘડામાં ત્રણ હત્યારાએ ચાઇનીઝની લારી ચલાવતા જીતુ નામના યુવાનને ચપ્પુના ઘા ઝીંકી દેતા ગંભીર ઈજાઓ થઈ હતી જેથી જીતુને લુહીલુહાણ હાલતમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો જે શનિવારે સાંજે તૂકી સારવાર દરમિયાન તેનું મોત થયું છે બનાવની જાણ થતા પોલીસ પણ સ્થળે દોડી ગયા તેની હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી और हाल जगह में रोज़ चाइनीज़ का पार्सल देने जाते थे वहाँ पे तो वहाँ पे पता नहीं किस बात में बोला बोली हुआ उन लोग का तो उसमें कुछ झगड़ा हुआ उन लोग हमला लगे कौन लोग मारने वाले से कुछ पता चला नहीं अभी वो लोग कौन पता नहीं है वो लोग थे तीन चार जने से पता नहीं क्या हुआ है उन लोग का फिर बोला बोली कुछ हुआ तो लोग चाकू पकड़े तो मेरे हस्बैंड पे और उनके एक फ्रेंड था उन पर घाव कर दिया है तो मेरे हस्बैंड को ज़्यादा ही घाव हो गया है पेट में चार घाव लगाया है और हाथ में लगाए और दूसरा जो है उनका फ्रेंड उनको एक घाव लगा था

જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ ઝઘડો થયેલો હતો જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઇજાઓ થતા તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે આ ઝપાઝપી દરમિયાન

અને સામે સુનિલ વસાવા છે એને પણ ઈજા થયેલી હતી એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અત્યારે એ તપાસ ચાલે છે બરોબર ને અગાઉ કોઈ ગુના દાખલ થયા હોય તો એની બી તપાસ કરી પોલીસ એની કાર્યવાહી કરશે ઝઘડાનું મુખ્ય કારણ છે આ ચાઇનીઝ ની લારીમાં સિગરેટ પીવા બાબતનો ઝઘડો થયેલો હતો આ લોકો ચાઇનીઝ લારી ચાલીસ આપવા ગયેલા અને સિગરેટ પીવા બાબતે આરોપી અને મરણ જનાર વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલ નિરા ઝઘડાનું મોટું સ્વરૂપ થયેલ છે